આરોગ્ય સાથે ચેડા કરનારા યુનિટો પર Rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા આજરોજ કાર્યવાહી કરવામાં આવી છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા બે યુનિટો સીલ કરવામાં આવ્યા છે. થોડા દિવસો પૂર્વે મનપાના આરોગ્ય વિભાગે આશા ફૂડ નામના યુનિટમાં દરોડા પાડ્યા હતા. આ દરોડામાંથી હજારો કિલો અખાદ્ય દબેલા ચણાનો જથ્થો ઝડપાયો હતો, જ્યારે આશા ફૂડ અને અન્ય એક યુનિટને હાલ સીલ કરવામાં આવી છે.
તારીખ 17ના રોજ આરોગ્ય અધિકારી અને ફૂડ શાખાની ટીમ દ્વારા જે છે તે આજીડેમ ચોકડી પાસે દીનદયાળ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ આશા ફૂડ્સ અને જેકે સેલ્સ નામની જે છે તે પેઢી પર જે છે ચેકિંગ હાથ ધરવામાં આવેલ. ચેકિંગ દરમિયાન આપણને જોવા મળેલ કે જે છે ત્યાં છે જે છે દાબેલા ચણા, પંજાબી સ્ટીક વગેરે આવો ફરસાણનું ઉત્પાદન કરતા યુનિટ આપણને જોવા મળેલ હતા. આ બંને યુનિટની અંદર તે જે છે ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં જે છે તે અનહાઇજેનિક કન્ડિશનમાં જે છે દાબેલા ચણા આપણને જોવા મળેલા હતા. દાબેલા ચણામાં જીવાત અને ફૂગ જોવા મળેલ હતી. ત્યારબાદ જે છે દાબેલા ચણાનો જે તૈયાર થયેલો માલ છે તે સાવ ફર્શ પર એમનેમ જ ખુલ્લામાં જે છે એક ખરાબ ગંદકીવાળા ફર્શ પર જોવા મળેલો હતો. ત્યારબાદ જે છે કે અને કહી શકાય કે અખાદ્ય એવા શંખ જીરુના પાવડરનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો તેની અંદર, તો જે છે ખૂબ જ હાનિકારક કહી શકાય. તો તે જે છે ત્યારે બંને યુનિટમાંથી થઈને અંદાજે 5500 કિલો જેવો જે છે એ બધો અખાદ્ય પદાર્થોનો જે છે નાશ કરવામાં આવેલો હતો. ત્યારબાદ કમિશનર સાહેબ અને ડીએમસી સાહેબની સૂચના અન્વયે જે છે આ બંને જે પેઢીને જે છે તે સીલ કરવાની પ્રોસેસ માટે હાથ ધરવામાં આવેલી હતી. ગઈકાલે સાંજે કમિશનર સાહેબના હુકમથી જીપીએમસી એક્ટ હેઠળ તેમની કલમ નંબર 376A મુજબ જે છે એ આરોગ્યને નુકસાન કરતા જે છે કાર્ય હોય તો તેની અંદર જે છે સીલની કાર્યવાહી કરવામાં આવે છે. તો તેને અનુલક્ષીને જે છે બંને યુનિટને ગઈકાલે સાંજે આરોગ્ય વિભાગની ફૂડ શાખા દ્વારા જે છે તે બંને યુનિટને સીલ કરવામાં આવેલ છે. અને
આણંદ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કેબી કથિરિયાના માર્ગદર્શન હેઠળ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દેવા.